ભરૂચના ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધીના બિસ્માર રોડ રસ્તા સહિતના માળખાકીય સુવિધાથી વંચિત રખાતા સોસાયટીની મહિલાઓ દ્વારા હલ્લાબોલ કરાયો હતો. ભરૂચ શહેરની આજુબાજુ મોટી ઔદ્યોગિક વસાહતોનું નિર્માણ થઈ રહ્યું છે, સાથે સાથે જ જિલ્લાની જનસંખ્યા પણ વધી રહી છે. બહારના લોકો આવીને પણ અહીં પોતાની રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના પૂર્વપટ્ટી ઝાડેશ્વર વિસ્તારમાં ઘણી મોટી સોસાયટીઓ આવેલી છે. સાથે સાથે ભરૂચનું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આ જ વિસ્તારમાં આવેલું છે. ઝાડેશ્વર ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી પંદરથી વધુ સોસાયટીઓ હાલ નરકાગારની સ્થિતિમાં જીવી રહી છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા મસ્ત મોટો ટેક્સ આ સોસાયટીમાં રહેતા લોકો પાસેથી ઉઘરાવવામાં આવે છે, પરંતુ માળખાકીય સુવિધાથી વંચિત રાખવામાં આવે છે. હાલમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોડ રસ્તા તૂટવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં લોકો તૂટેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પુકારી રહ્યા છે. સ્થાનિક લોકોની માગણી છે કે ગ્રામ પંચાયત દ્વારા તેમની પાસેથી ટેક્સ પણ વસૂલવામાં આવે છે, સાથે સાથે ચૂંટણી દરમિયાન હાથ પગ જોડીને વાયદાઓ કરીને વોટ પણ મેળવી લેવામાં આવે છે, પરંતુ ચૂંટણી બાદ આ વિસ્તારમાં કોઈ પણ સુવિધાઓ આપવામાં આવતી નથી. હાલ પંદરથી વધુ સોસાયટીની મહિલાઓએ રોડ રસ્તા, ગટર લાઇન સહિતના મુદ્દે ઝાડેશ્વર ગ્રામ પંચાયત પર હલ્લાબોલ કરી ગ્રામ પંચાયત ગજવી રોડ રસ્તા સહિતની સુવિધાઓ આપવાના નારા સહિત આવનાર સમયમાં વોટ માંગવા આવનારને ચપ્પલ મારીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી, સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગામમાં રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી સજ્જ છે, તો ઝાડેશ્વર ગામમાં આવતી સોસાયટીમાં ગ્રામ પંચાયત દ્વારા કેમ વિકાસ કરવામાં નથી આવતો? ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં વિકાસની બે ભાગ જોવા મળી રહ્યા છે, જેમાં ગામમાં રોડ રસ્તા સજ્જ છે તો ગામની સોસાયટીઓના રોડ તૂટેલા છે. આ બાબતે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદાર દેવરાજ પટેલે જણાવ્યું હતું કે સોસાયટીના મુખ્ય માર્ગ પર પેવર બ્લોક મંજૂર થયા હતા, પરંતુ સોસાયટીના લોકોની માંગ હતી કે આરસીસીનો રસ્તો બનાવવામાં આવે, તે પણ મંજૂર થઈ ગયો છે, જે આવનાર સમયમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પરના પડેલા ખાડાનું સમારકામ યુદ્ધના ધોરણે કરી દેવામાં આવશે.
ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.
અઢારથી વીસ વર્ષ થઈ ગયા, પણ આ રોડની સ્થિતિ એવી ને એવી જ છે. ગઈ વખતે અમારી સોસાયટીના ઘણા બધા સભ્ય ઝાડેશ્વર ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવાર થઈને આવ્યા હતા, તો પણ કશું નહીં કર્યું ને આ વખતે અત્યારે બી કશું નહીં કર્યું. અમારા ગ્રામ પંચાયતમાં બીજેપી છે, જિલ્લા પંચાયતમાં બીજેપી છે.
ત્યાં સભ્યો કોઈ પણ ત્યાં જોવા આવતા નથી. આટલે કેટલા વર્ષોથી આટલા ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડીની લેડીઝ, પુરુષો બધા બધા જ રજૂઆત કરી ચૂક્યા છે, પણ આ પ્રોબ્લેમનું હાલ સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. અમારી હેપી રેસિડેન્સી, મેઘદૂત, માનસનગર એ એરિયામાં જેટલી પણ સોસાયટી છે એ સોસાયટીની બધી બહેનો તરફથી હું એક જ વસ્તુ કહું છું, જો હવે રોડનું કોઈ સોલ્યુશન નહીં આવ્યું તો આ ઇલેક્શનમાં વોટ માંગવા આવવું નહીં. આ અમારી નમ્ર અપીલ છે.